હા, મતલબની મોહબ્બત ભરખી.
તો જય માતાજી મિત્રો, એવા સારામાં સારા સિંગર અને એવા ટૂંક જ સમયમાં નામ બનાવ્યું એટલે કે નરેશભાઈ ઠાકોર. હા મિત્રો, તો તેમનું સોંગ આવી રહ્યું છે. તો પૂરી જાણકારી મેળવવા માટે અમારો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી જાણકારી મળી રહે. અને ચાલો મિત્રો, તો આપણે થોડીક સોંગ વિશે વાત કરી લઈએ અને પછી આગળ તમને જાણકારી પૂરી આપી દઈએ. તો મિત્રો, સોંગમાં છે સિંગર તો નરેશભાઈ ઠાકોર એક જ છે અને આર્ટિસ્ટમાં નરેશભાઈ ઠાકોર અને વિયોનાબેન પતલી અને કુલદીપ મિશ્રા અને પ્રોડ્યુસર છે રેડ વેલનાથ સિનેમા. અને મિત્રો, ડાયરેક્ટરની વાત કરીએ તો ડાયરેક્ટરમાં છે ફારૂક ગાયવાડા અને મ્યુઝિક આપ્યું છે ભાઈ ઉત્તમ બારોટ અને વિશાલ મોદીએ. અને મિત્રો, તો તમે સોંગની રાહ જોઈ રહ્યા છો અને ક્યારે આવશે, તો હું હાલ જ તમને જણાવી દઉં છું કે સોંગ આવવાનું છે મિત્રો કાલે સાંજે 5 વાગે. અને મિત્રો, રિલીઝ થવાનું છે સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર, તો જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આવી જ નવા નવા સોંગની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી કરીને જ્યારે પણ સોંગ નવું આવે તો તમને અપડેટ મળતી રહે.
આખો ઇન્ડિયા ડોલે.